નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર ધર્મલોકમાંથી. આજે આપણે મિથુન રાશિ માટેની એક મોટી અને ખૂબ જ સારી વાત કરવાના છીએ. 28 નવેમ્બર 2025ના રોજ ન્યાયના દેવતા શનિદેવ પોતાની ઊંધી ચાલ વક્રી છોડીને સીધી ચાલ માર્ગી શરૂ કરી રહ્યા છે. આ ફેરફાર 26 જુલાઈ 2026 સુધી રહેશે. આ લગભગ 8 મહિના તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. છેલ્લા કેટલાક મહિનાથી જે સમસ્યાઓ ચાલી રહી હતી તે હવે દૂર થશે. શા માટે આ સમય સારો છે? સાદો તર્ક. આ સમય સારો શા માટે છે તે સમજી લો. ગુરુ અને શનિનો સાથ. તમારી કુંડળીમાં શનિ તમારા કરિયરના ઘર 10મા ભાવમાં બેઠા છે. આ ઘર તમારા કામ અને સફળતાનું છે. સૌથી મોટી વાત એ છે કે ગુરુ ગ્રહ દેવગુરુ ધનના ઘરમાં બેસીને પોતાની શુભ નજર સીધી શનિદેવ પર નાખી રહ્યા છે. ગુરુ, ભાગ્ય, સારા નસીબ અને શનિ, સખત મહેનત, જ્યારે સાથે મળે છે ત્યારે તમને તમારી મહેનતનું ફળ ડબલ મળે છે. હવે તમને સંઘર્ષ ઓછો કરવો પડશે અને લાભ વધુ મળશે. અટકેલા કામ પૂરા થશે. શનિની સીધી ચાલનો મતલબ છે કે અત્યાર સુધી જે કામોમાં અવરોધો આવતા હતા તે હવે ઝડપથી પૂરા થશે. 1. કરિયર અને કામધંધો, નોકરી, વેપાર. આ 8 મહિના તમારા કરિયર માટે વરદાનરૂપ છે. નોકરીમાં ઓળખ. જો તમને લાગતું હતું કે તમે ઓફિસમાં મહેનત કરો છો પણ તમને માન સન્માન કે વખાણ નથી મળતા, તો હવે તમારું કામ ચમકશે. પ્રમોશન અને નિર્ણય. જો તમારું પ્રમોશન અટકાયેલું હોય તો જાન્યુઆરી 2026ની આસપાસ તે ફાઇલ ફરીથી ખુલશે અને નિર્ણય તમારા પક્ષમાં આવશે. નવી નોકરી. જે લોકો બેરોજગાર છે કે નોકરી બદલવા માંગે છે તેમને સારી અને લાંબા સમય ટકે તેવી નોકરી મળશે, જેનાથી સમાજમાં તમારું કદ વધશે. વેપારમાં ફાયદો. વેપારમાં જે ડીલ અથવા ગ્રાહકો અટકી ગયા હતા તે પાછા આવશે અને મોટા કોન્ટ્રાક્ટ મળશે. લાભના ક્ષેત્રો: કન્સ્ટ્રક્શન, મશીનરી, ટેકનિકલ કામ, સોફ્ટવેર વગેરે અને સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ખાસ લાભ મળશે. 2. ધન અને પૈસા, આર્થિક લાભ. તમારા બેંક બેલેન્સ માટે આ સમય ઉત્તમ છે. ફસાયેલા પૈસા મળશે. જો તમારા પૈસા બજારમાં ફસાયેલા હોય, કોઈએ ઉધાર લીધું હોય અને પાછા ન આપતા હોય, તો તે હવે પાછા મળશે. ખર્ચા પર નિયંત્રણ. શનિની નજર ખર્ચના ઘર પર છે. આનાથી તમારા બિનજરૂરી ખર્ચા, જેમ કે દવાખાનાના ચક્કર, ફિઝૂલ ખરીદી પર બ્રેક લાગશે. પૈસા પાણીની જેમ વહી જશે નહીં, પણ તિજોરીમાં જમા થવા લાગશે. બચત. ગુરુ ઉચ્ચના હોવાથી તમારી બચત, સેવિંગ્સ વધશે. તમે લાંબા ગાળા માટે સારી જગ્યાએ રોકાણ કરી શકશો.
3. અંગત જીવન અને સંબંધો. ઘર પરિવારમાં શાંતિ અને સુખ આવશે. ઘર અને સંપત્તિ. જો તમે ઘણા સમયથી ઘર, જમીન કે ગાડી ખરીદવાનું વિચારી રહ્યા હો, તો આ 8 મહિનામાં તમારું સપનું પૂરું થઈ શકે છે. માતાનું સ્વાસ્થ્ય. માતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. તેમને સમય આપજો. લગ્ન જીવન. ગભરાશો નહીં. શનિ તમારા માટે ભાગ્યના સ્વામી છે. તેમની નજર લગ્નના ઘર પર હોવાથી સંબંધો તૂટશે નહીં, પણ મજબૂત થશે. અપરિણિત. જો લગ્નની વાત પાક્કી ન થતી હોય તો હવે શરણાઈ વાગશે. પતિ પત્ની, જે નાની મોટી ગેરસમજણ હતી તે દૂર થશે. તમારા જીવનસાથીને પણ તેમના કરિયરમાં મોટી સફળતા મળી શકે છે. 4. ગૃહિણીઓ, હાઉસવાઇફ્સ માટે ખાસ. ઘર સંભાળતી મહિલાઓ માટે પણ આ સમય સારો છે. બચત વધશે. ગુરુની કૃપાથી તમારી ગુલ્લક, સેવિંગ્સ વધશે. તમે પોતાના માટે સોનું કે ઘરેણાં ખરીદી શકશો. પોતાનો ધંધો. જો તમે ઘરે બેસીને કોઈ કામ, જેમ કે ટિફિન સેવા, ટ્યુશન, ઓનલાઈન કામ શરૂ કરવા માંગતા હો, તો આ સમય શરૂઆત કરવા માટે ઉત્તમ છે. શનિ તમને તેમાં ઓળખ અપાવશે. 5. સાવધાની અને સરળ ઉપાય. સારી વાતો સાથે થોડું ધ્યાન રાખવું જરૂરી છે. સાવધાની. સ્વાસ્થ્ય. શનિ પગ અને નસો સાથે જોડાયેલા છે. જો તમે ડાયાબિટીસના દર્દી હોવ તો પગનું વિશેષ ધ્યાન રાખજો. નાની ઈજાને પણ નજરઅંદાજ ન કરશો. ધીરજ રાખો. શનિદેવને ઉતાવળ કે શોર્ટકટ પસંદ નથી. ધીમે ધીમે અને નિયમિત કામ કરતા રહેશો તો મોટી સફળતા જરૂર મળશે. સરળ ઉપાય. શ્રમિકોનું સન્માન. પોતાના કામવાળા, ડ્રાઈવર કે નોકરચાકર સાથે આદરથી વાત કરો. દાન. શનિવારે કોઈ ગરીબને કાળા અડદની દાળનું દાન કરો કે ભોજન કરાવો. હનુમાનજીની પૂજા. દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો અને નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેનાથી Shani Dev હંમેશા ખુશ રહેશે. સંદેશ. મિથુન રાશિવાળા મિત્રો, હવે તમારા માટે પ્રગતિનો દરવાજો ખુલી ગયો છે. તમારા ભાગ્યનો સિતારો ઊંચો છે. મહેનત કરતા રહો, સફળતા તમારી રાહ જોઈ રહી છે.
મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રી રામ.